ખેતરમાં કાળી વિદ્યા કરેલી, આ મેલી વિદ્યા કરેલી છે. રાતે લગભગ કંઈક થાય છે આ બાજુ ખેતરમાં. વિડીયો નહોતો બનાવવો, પણ જે અમારા ખેતરમાં આવ્યા છે તો અમારે અહીંયા આગળ અમારા ખેતરમાં કાળી વિદ્યા કરેલી થોડુંક મળ્યું છે. ખબર નહીં કાઢનું છે, પણ આ મેલી વિદ્યા કરેલી છે. કોકે આ લાકડામાં નાખીને કે મેલી વિદ્યા કરી મેલી છે આ બાજુ અમારા ખેતરમાં. જો આ ખેતર છે અમારું, હા અમારું ખેતર છે આપણા તળાવની પાછળવાળું. આમાં કોઈ મેલી વિદ્યા કરેલી છે. તો જે બીને કોઈ આ મેલી વિદ્યા કરી હશે આ બાજુ ખેતરમાં આવીને, એ ગમે એ કર્યું હોય કે પાછો આવીને લઈ જાય એને કે. તો હું તમને બતાવું શું કર્યું છે એ લોકોએ. જો આ રહી આ ડાંગરીને લાકડી છે, લાકડીની અંદર આ કરી મેલ્યું છે જો, અને કંઈક આ બાંધી મેલ્યું છે મરચાથી અમારા ખેતરમાં. આ મેલી વિદ્યા કરેલી છે જુઓ. આવું કરવાવાળા પકડાઈ ગયા ને તો મારી મારીને ધોલા કાઢી નાખશું. અંદર આ હરગાઈ મેલ્યું છે અને મરચાં છે, લાકડા છે અને હરગાઈ મેલ્યું. અહીંયા આગળ પડેલું આ ઝાડ છે ને, અહીંયા આગળ પડેલું. તો આ નીચે અડધા આ બાજુ મરચાં બી પડ્યા છે. તો આપણે આને હવે કોઈક બીજા ખેતરમાં આપણે કંઈક ફેંકી દઈએ આને, નહીં તો સારું આ કંઈક આ કરી મેલ્યું છે સારું. અહીં રાતે રાતે લગભગ કંઈક થાય છે આ બાજુ ખેતરમાં, અને આગળ મેલી વિદ્યા કરે છે લોકો કોઈ. તો આને હવે આપણે ફેંકી દઈએ, આ કોકે કરી મેલ્યું છે દેખ. અને આપણે ફેંકી દઈએ. આપણે કોક હશે જે બરતો હશે એને કર્યું હશે આવ્યું. અને મારા વિડીયો આગળ આગળ શેર કરો એટલે લોકોને ખબર પડે કે ખેતરમાં આવી રીતે કોઈ કરી જાય છે. તો આપણે હવે એને ફેંકવા જઈએ છે. આપણે ઠેક પેલી બાજુ ફેંકી દઈએ આપણે એને. આવું બધું કામ ચાલે છે અહીં. જો ખેતરમાં ધ્યાન રાખતા રહીજો, આંટો મારતા રહીજો. આ તો કોઈનું કામ હશે આવું કરવાનું. આપણે ફેંકી દઈએ પેલી બાજુ.
કરવાવાળા બહુ ખાસા છે આવો. આપણે ફેંકી દઈએ. દેખો, એ કાળી મેલી વિદ્યા કરવાવાળા છે કોઈ. અમારા ખેતરમાં પાછું આપણે આ ઝાડ છે ને, દેખાય છે ને, આવી ઝાડની નીચે પડેલું, રાતનું કોક કરેલું, સળગાવેલું. અમે તો લગભગ 2 દિવસમાં આવેલા તારે નહોતું, હવડા ખબર નહીં આ કોકે કરી મેરેલું. હા, ઝાડ દેખાય છે ને, એમાં કરી મેલેલું, ઝાડની નીચે પડેલું. મરચાં હતા ને બધું કંઈક સરકાવી મેલેલું આ ઝાડની અંદર. અહીંયા આગળ મરચાં મરચાં, આ મરચાં પડ્યા જુઓ, મરચાં પડ્યા જુઓ, મરચું પડ્યું. અહીંયા આગળ કંઈક કાળું ધોળું કર્યું છે ઝાડ કરીને. તો હવે વિડીયોને એન્ડ કરીએ આપણે. ચલો મળીએ આગલા વિડીયોમાં. મેં બધી ફેંદા ફેંદ કરી તો એમાં ન કર્યું એક ચૂનો, આપણે પેલો બુધાલાલમાં ખાય છે ને એવી ચૂનો ન કરે, વચ્ચે વચ્ચે સેન્ટરમાં ન કરેલો. તો મેં પેલી ખેતરમાં ફેંકી દીધું. તો પેકા પેક જ ચૂનો હતો. હવે અમે ખોર્યું, બહુ ખાસું ખોર્યું, પણ કંઈક મળ્યું નહીં. મરચાં જ પડેલા હતા, મરચાં ખાલી લાલ મરચાં. આ બાજુ અંદર ફેંકી દીધો ચૂનો. હું તમને બતાવું, આવી આવી ઝાડ છે. આ ઝાડના સેન્ટરમાં અહીં આગળ પડેલો, અહીંયા આગળ સેન્ટરમાં ચૂનો પડેલો. એ ચૂનો મેં ફેંકી દીધો. પાણીમાં કંઈક બહાર પેલી બાજુ ફેંકી દીધો. તો બતાવો તમને. ઓકે, તો કાળું થોડું કર્યું જ છે ખેતરમાં. આ બાજુ ચૂનો જો પેલો પડ્યો, આ ચૂનો દેખાય. આજે ચૂનો જો દેખાય રહ્યો, ચૂનો આવ્યો. આ ચૂનો છે, આ મેં ફેંક્યો નહીં. આ વચ્ચે વચ્ચે ચૂનો પડેલો અને આ પેકા પેક છે, યુઝ બી નહીં કરેલો. તો આ ચૂનો આપણે ફેંકી દઈએ. કાળું થોડું કરેલું છે કોકે. પેલું તો પેલી બાજુ પડ્યું છે, પેલા ખેતર બાજુ. કોકની તો નજર ખેતરમાં છે બાજુ, આ બાજુ. તો ચલો વિડીયોને મળીએ. આ કંઈક બીજું જોવા મળ્યું છે આપણે. આ બાજુ પીળી બોટલ છે, દેખાય પીળી બોટલ, પીળી પીળી થઈ ગઈ છે. તો આપણે બધું ફેંદા ફેંદ કરી, કંઈ મળ્યું નહીં.
આપણે આગળ બી જોયું, આગળ જોયું. આપણે લીલગરનું લાકડું હતું. લાકડામાં આપણે પેલું આપણે નારિયેળના છિલકા આવે ને, છોટલા, એના બાંધી, તારથી બાંધીને અને થોડુંક છાણ જેવું લીપીને અને એની અંદર મરચાં હતા અને નાના નાના લાકડા હતા. પછી એને હરગાવીને આ બાજુ આ ઝાડની નીચે, આ ઝાડ દેખાયું, આ ઝાડની નીચે અહીંયા આગળ નીચે પડેલું. તો હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો આ બાજુ અમે વધારે અહીં રોકાવાના નહીં. આપણે જોઈએ કંઈક આગળ બી એવું કંઈક સરકાવેલું મળે તો ખબર પડે. આગળ કંઈક હશે તો બતાવીશું, વિડીયો આગળ આવશે, નહીં આવે તો નહીં આવે. ઓકે, ચલો.